ભાઈ ગાવિત, સંગઠન પ્રભારી શ્રી રાજેશભાઈ દેસાઈ, બીલીઆંબા ગામના સરપંચ શ્રી વસંતભાઈ કુંવર, હમણાં અહીંયા આ જ સ્કૂલના વિદ્યાર્થીઓ કે જે જુદા જુદા ક્ષેત્રે આજે આગળ આવ્યા છે, એમાં પર્વતારોહક શ્રી ભુવન રાઠોડ, આઈઆઈટીના વિદ્યાર્થી શ્રી અવિરાજ ચૌધરી, MBBS doctor Shri Anitaben કુંવર, આંતરરાષ્ટ્રીય દોડવીર શ્રી મુરલી ગાવિત, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી તથા ઉપસ્થિત સૌ અધિકારીગણ, શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. એકદમ શાંત શાંત ના બેસી જવાનું, આપણે ઉત્સાહ રાખો. આજે ઉત્સાહ, સ્વામી શું કહેવું છે? ખૂબ ધ્યાન રાખ્યું છે બધાએ, છોકરાઓ કેટલું ભણે છે અને ભણવાનું કારણ શું, તો એ આજે આપણને સમજાય કે માન્ય નરેન્દ્રભાઈએ જે મુહિમ ચલાવી અને એનું પરિણામ આજે આપણને જોવા મળ્યું. આજે એ દિવસે 21 વિદ્યાર્થીઓ કે જે એમના હાથે પ્રવેશ પામ્યા હતા, અહીંયા આગળ આજે 21 21 વિદ્યાર્થીઓ. મેં એમને પૂછ્યું કે ભાઈ, તમે વ્યવસ્થિત ભણીને આગળ વધ્યા છો? તો કે હા, અમે બધા જ વ્યવસ્થિત ભણીને આગળ વધ્યા છે. મેં ડૉક્ટર જે અહીંયા બન્યા છે, આ જ સ્કૂલના વિદ્યાર્થી ડૉક્ટર બન્યા છે, આઈઆઈટીમાં છે, સ્પોર્ટ્સમાં છે. ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી અનુભવી હશે, પણ અનુભવ્યા પછી પણ એમણે છોડી નથી દીધું. શિક્ષણમાં એવું છે કે ભાઈ, તમે એક વખત નાની મુશ્કેલી આવે અને છોડી દો તો પછી તમારે આગળ વધવું મુશ્કેલ થઈ જાય. સરકાર પણ પૂરતું ધ્યાન આપે છે, ક્યાં ક્યાં મુશ્કેલી પડે, એ મુશ્કેલી કેવી રીતે દૂર થઈ શકે, ત્યાં આગળ સરકાર સાથે ઊભા રહેવા માટે હર હંમેશ તૈયાર છે. અહીંયા આગળથી કેન્યા જે સ્પોર્ટ્સમાં છોકરો છે, એ કેન્યામાં અત્યારે જઈ અને એના માટેની તૈયારીઓ કરી રહ્યો છે. મેં એને પૂછ્યું કે ભાઈ, કેન્યા ગયો છું તું, તો તારે કોઈ તકલીફ પડે છે? કે ના, સરકાર જ બધો જ ખર્ચો ઉઠાવે છે. એટલે ખૂબ સારી રીતે સરકારની યોજનાઓ, મેં બેન જે ડૉક્ટર બને છે એમને પણ કીધું કે ભાઈ, સરકારની યોજનાઓ જ્યારે આવું ફંક્શન હોય ત્યારે તો અમે કહેતા જ હોઈએ છીએ, પણ છતાં અહીંયા આગળ સાંભળ્યું, કોઈ ના સાંભળ્યું, પછી એનો ઉપયોગ કેવી રીતે કરવો, કેવી રીતે વિદ્યાર્થીઓને મદદ કરવી, એ બધું આપણને ક્યાંક ને ક્યાંક વિસરાઈ જતું હોય, કારણ કે આપણે એટલા બધા કામમાં હોઈએ. અહીંયાથી હમણાં વિજયભાઈ કહેતા હતા કે છેક આઠમામાં આવે ત્યારે કોઈક વાલી એવું પૂછે કે ભાઈ આઠમામાં જ્યારે માર્ક વધારે ઓછા આવે ત્યારે એની ઉપર એને પૂછવાનું જ એ વખતે થયું હોય. એવું ન કરતા સાંજે 10 મિનિટ 15 મિનિટ પણ આપણે જો આપણા વિદ્યાર્થી, આપણું જે બાળક છે એની સાથે જો બેસીએ તો આપણને ખબર પડે કે ભાઈ એ શું ભણી રહ્યો છે. અને કદાચ ક્યાંક સ્કૂલમાં પણ તમે આવવાનું રાખો, કારણ કે અહીંયા આગળ આપણા વાલીઓ માટેની પણ એક કમિટી બનાવેલી છે અને એ કમિટીમાં તમે આવો તો એમાંય તમે સ્કૂલમાં પણ જો ક્યાંક તમને મુશ્કેલી લાગતી હોય કે ભાઈ સ્કૂલમાં શિક્ષકો પ્રત્યે કંઈ કહેવાનું હોય, કોઈ ફરિયાદ હોય તો એ પણ અમારા સુધી પહોંચાડી શકો. પણ તમારી જેટલી જાગૃતિ રહેશે એટલું અત્યારે શિક્ષકો પણ પૂરતું ધ્યાન આપે છે. અમે એટલું અત્યારે ઘણા બધા શિક્ષકો, કોઈક શિક્ષક હોઈ શકે એવું, પણ શિક્ષક અત્યારે વિદ્યાર્થી એક દિવસ ના આવે અને જો બીજા દિવસે સ્કૂલે ના આવ્યો હોય તો બીજા દિવસની સ્કૂલ પતાયા પછી શિક્ષક સીધો એના ઘરે પહોંચી જાય છે કે ભાઈ શું તકલીફ પડી. આ કેટલી સારી શિક્ષકોની ભાવના પણ અત્યારે જુઓ તમે કે વિદ્યાર્થીઓ પાછળ પૂરતું ધ્યાન આપે છે. ફક્ત આપણે બધાએ સહયોગ કરવાનો છે. માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ કહે છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. આપણે બધા પ્રયાસ કરીશું, તમને કોઈ તકલીફ નહીં પડવા દઈએ. અહીંયા સુધી અમે આવ્યા છીએ તો કહે છે કે ભાઈ ડાંગ જિલ્લો અને ડાંગ જિલ્લામાં આ છેવાડાનું ગામ એવું કહેવાય. આજે તમે અહીંયા આગળ છે કે અહીંયા સુધી આવ્યા ત્યાં સુધી તમે રોડ રસ્તાથી માંડીને બધી જ વ્યવસ્થા તમે જુઓ તો તમને એવું લાગે નહીં કે છેવાડાનું ગામ છે, પહેલું ગામ છે એવું જ છે. કારણ કે એને સૌથી વધારે જો કોઈએ આ પહેલું ગામ બનાવ્યું હોય તો એ આ ગામના લોકોએ બનાવ્યું છે, આ ગામના લોકોની મહેનત છે. તમે જુઓ દરેકે દરેક ક્ષેત્રે, અહીંયાથી પેલો ભાઈ કહેતો હતો કે ભાઈ અમે ખોખોની ટીમના આખા ગુજરાતના કેપ્ટન આ સ્કૂલનો વિદ્યાર્થી, આખા ગુજરાતના. તમે જુઓ, અને મેં એને પૂછ્યું કે ભાઈ એકલા રમતગમતમાં તું આગળ વધી રહ્યો છે, તમે જોયું હશે તો રમતગમતની સાથે સાથે જેટલી સ્કોલરશીપ એક્ઝામ આપીને લેવાની હોય તો એ સ્કોલરશીપમાં પણ એ વિદ્યાર્થી આગળ છે. એટલે આજે ટેલેન્ટ તો છે જ, છોકરાઓ પાસે બધી જ વ્યવસ્થા. તમે જો એમને ખાલી પ્રેમથી 10 મિનિટ સાથે બેસશો વાલીઓ, શિક્ષકો તો ખૂબ સારું અત્યારે ધ્યાન આપી રહ્યા છે, છતાંય કોઈ શિક્ષકનું ધ્યાન ના હોય તો અમારા સુધી તમે કહી શકો છો. અહીંયાથી અમારા પ્રતિનિધિ જે ચૂંટાયા હોય, આપણા ધારાસભ્ય હોય, એને પણ કહી શકાય. પણ જે પ્રમાણે રિઝલ્ટ છે, જે પ્રમાણે છોકરાઓ અને દીકરીઓ અહીંયા ઉત્સાહમાં છે, એ પ્રમાણે તમે જુઓ કે આજે સ્વાગત પ્રવચન, તો સ્વાગત પ્રવચન કરતાં સ્વાગત ગીત, નૃત્ય, તો તમે જુઓ દીકરીઓ તૈયારી અને દીકરીઓની તૈયારીમાં ક્યાંય ભૂલ નહીં. નહીંતર 10-20 છોકરીઓ હોય તો એની અંદર બે આમ કરતા હોય, બે આમ કરતા, એક પણ ભૂલ વગર આજે એમણે નૃત્ય રજૂ કર્યું અહીંયા સ્વાગતનું. કહેવું પડે વિદ્યાર્થીઓને બધાને તો આપણે અભિનંદન આપવા જ પડે કે ભાઈ આજે આ ગામમાં જે પ્રમાણેની વ્યવસ્થા છે એ જ પ્રમાણેની વ્યવસ્થા આખા ગુજરાત રાજ્યમાં કરી છે. આજે અંબાજીથી ઉમરગાંવ જે આદિવાસી વિસ્તાર છે એની અંદર પણ સાયન્સ કોલેજની સાથે સાથે આજે મેડિકલ કોલેજ પણ આપણે આપી રહ્યા છીએ. તો આજે મેડિકલ ઘર આંગણે દીકરીઓ કરી શકે એના પ્રયાસો પણ સરકાર કરી રહી છે. દરેક જિલ્લે આપણે આ મેડિકલ વ્યવસ્થા કોલેજો ઊભી કરવા જઈ રહ્યા છે. એટલે તમે એનો લાભ જેટલો લેશો એટલું સરકાર પણ એની અંદર સાથે રહી અને પૂરતી વ્યવસ્થા થાય છે એના માટે અહીંયા આગળ છોકરાઓ આજે બે પર્યાવરણ અને સાયન્સ એન્ડ ટેકનોલોજી માટેનું પણ અહીંયાથી એમનું વક્તવ્ય આપ્યું. એ વક્તવ્યમાં પણ જે તમે જુઓ કે ભાઈ જે પ્રમાણે ગરમી અને વરસાદની પેટર્ન પણ તમે જુઓ તો એક જગ્યાએ એક સામટો વરસાદ પડી જાય, ગરમી પડે તો એ 50ની આજુબાજુ થઈ જાય. તો આપણે ક્યાં કઈ બાજુ જઈશું? પર્યાવરણ પર પૂરતું ધ્યાન આજે દીકરાઓમાં પણ નાનપણથી જ એ વસ્તુ આજે કેળવાઈ રહી છે કે ભાઈ આજે દરેક જણના મગજમાં છે કે જો આ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી જો બહાર નીકળવું હશે તો આપણે પર્યાવરણ ઉપર પૂરતું ધ્યાન આપવું જ રહ્યું. અને એ પર્યાવરણ પર ધ્યાન આપવું હોય તો આપણે બધાએ એક ઝાડ દરેક જણ, માન્ય નરેન્દ્રભાઈએ શરૂ કર્યું છે હમણાં કે એક ઝાડ મા કે નામ, તો આપણે બધા જ એ ઝાડ એક મા કે નામ ઉગાડીએ. અને દર વર્ષે આપણે આપણા પોતાના માટે જ્યાં જગ્યા હોય, આપણા આજુબાજુ હોય, આપણી સ્કૂલમાં હોય, આપણી કોઈ જાહેર કચેરી હોય, સરકારી કચેરી હોય, તો સરકારી કચેરીમાં પણ જ્યાં જગ્યા હોય, જ્યાં ઝાડ ઉગી શકતું હોય ત્યાં આપણે બધા સાથે મળીને એક ઝાડ પણ ઉગાડવું જોઈએ. અને દરેકે દરેક ક્ષેત્રે જ્યારે વિકસિત ભારત માન્ય નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બની અને વિકસિત ભારતનો મજબૂત પાયો નાખવા જઈ રહ્યા હોય ત્યારે આપણે એની અંદર સહભાગી થવા માટે ગુજરાત તરીકે આપણે મજબૂત જે વિકસિત ભારત અને વિકસિત ભારતનો મજબૂત પાયો ગુજરાતમાં નાખીએ. અને જો મજબૂત પાયામાં સૌથી પહેલું ઈંટ જો કોઈ મૂકવાની હોય તો એ શિક્ષણની ઈંટ મૂકવી જોઈએ, શિક્ષાની ઈંટ મૂકવી જોઈએ. અને એમાં આપણે બધા જો સાથે મળીને આગળ વધીશું તો આ શાળા પ્રવેશોત્સવ એક દિવસ માટે હોય છે, એમાં બધા આપણે અહીંયા આવતા હોય છે. ભૌતિક જે પણ આપવાનું હોય એ તો સરકારની જવાબદારી છે, સરકાર આપશે, પણ સામાજિક રીતે આપણી વડીલો તરીકેની, આ ગામના વડીલો તરીકેની, આપણા વાલી તરીકેની, આપણા વિદ્યાર્થી માટે એમનું પૂરતું ધ્યાન આપીએ અને છોકરાઓને જો ભણાવીશું તો જ આપણે જે વિકસિત ભારતનું સંકલ્પ કર્યો છે માનનીય નરેન્દ્રભાઈએ, એમાં ગુજરાત આપ સૌના સાથ અને સહકારથી એમાં મજબૂતીથી ગુજરાત સહભાગી થાય એના માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જોરદાર તાળીઓના ગુંજારાથી.